નમસ્કાર, ન્યૂઝ અપડેટ એટ 6માં હું છું ધ્રુવિશા આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. અમદાવાદના પોળ વિસ્તાર એવા રાયપુર ચકલા ખાતે ધૂળેટીની ઉજવણી થઈ. શહેર ભાજપમાં મહામંત્રી ભૂષણ ભટ્ટે ધૂળેટી ઉજવી. પોળ વિસ્તારમાં રહેતા સ્થાનિકો પણ ધૂળેટી રમ્યા હતા. શહેર ભાજપ મહામંત્રી ભૂષણ ભટ્ટે શુભકામના પણ આ પર્વને લઈ પાઠવી.
આવનારું વર્ષ પણ એનું એવા જ ઉલ્લાસ અને એવા જ વાતાવરણ સાથે સૌ ખભે ખભા મિલાવી સાથે મળી આ તહેવાર સદીઓથી ઉજવાતો આવતો આ તહેવાર પરંપરાગત રીતે ઉજવાતો રહે અને અનેક સદીઓ સુધી આ ઉજવાતો રહે. આવો આપણે સાથે મળી અનેક વર્ષની પરંપરા મુજબ આજે પણ આ વિસ્તારના લોકો સાથે મળી અને ધૂળેટીનો તહેવાર એ કલરફુલ બનાવવા માટે, એ જીવનના કલરોની અંદર, પોતાના જીવનની અંદર અનેક કલરો લાવવા માટેનો આ તહેવાર બધા ઉજવી રહ્યા છે.